નારંગી હૃદયને બળ આપનાર, પચવામાં હલકી, અગ્નિ પ્રદીપ્ત કરે, બળપ્રદ, ભોજનને પચાવનાર, બળતરા દૂર કરનાર, શ્રમહર, વાયુનાશક, રુચિપ્રદ, પૌષ્ટિક તેમજ ઉદરકૃમિ અને ઉદરશૂળ દૂર કરનાર છે. એમાં વિટામિન સી પ્રચુર માત્રામાં અને વિટામિન એ, બી અને ડી પણ અલ્પ માત્રામાં રહેલા છે. સવાર સાંજ એક એક નારંગી રસ લેવાથી પિત્તનું શમન થાય છે. જઠર, આંતરડા, મૂત્રપિંડ વગેરે અવયવો શુદ્ધ થાય છે. નારંગી ખાવાથી પેટમાંનો વાયુ દૂર થાય છે. નારંગી ખાવાથી લોહીનું ઊંચું દબાણ ઘટે છે. નારંગી ખાવાથી શરીરની ખોટી ગરમી દૂર થાય છે. કૃમિનો નાશ થાય છે. રાત્રે સૂતી વખતે એક બે નારંગી ખાવાથી કબજિયાત મટે છે. નારંગીનો રસ જૂની કબજિયાતને પણ દૂર કરી શકે છે. નારંગીની છાલ ચહેરા પર ઘસવાથી ખીલમાં ફાયદો થાય છે. આવા આયુર્વેદિક શોર્ટ વિડીયાઓ જોવા માટે.